કેબિનેટની મંજૂરી બાદ બનાસકાંઠાનું વિભાજન થતા વિરોધનો સૂર ઉઠ્યો છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદરના આગેવાનો અને લોકો છે એ વિરોધ કરી રહ્યા છે. તો ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવવાની માંગ સાથે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને આગેવાનોએ રજૂઆત કરી છે. જોકે આમાં રાજકીય નેતાઓના કદ વેતરાઈ જાય તેવી શક્યતાઓ પણ છે. ત્યારે ધાનેરા અને પાલનપુરના વ્યવહારો સાથે સાથે ધાનેરા પાલનપુરનું અંતર અને ધાનેરાના લોકોની માંગણીને લઈને વાવ થરાદમાં ધાનેરા ન જવું જોઈએ તેવો મત પ્રગટ થયો છે.
બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો તેવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી થરાદમાં મૂકવામાં આવ્યો છે. થરાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વાંધો નથી. અમારો વાંધો એટલો જ છે કે ધાનેરાની જે પ્રજા છે એ ધાનેરાની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરાદ જવું નથી, અમારા માટે પાલનપુર અનુકૂળ છે, તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે. પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે, એમનો ધંધાર્થે, વેપાર અર્થે બધી રીતે જોડાયેલી છે. એ બનાસકાંઠા જિલ્લા સાથે અને પાલનપુર સાથે સામાજિક રીતે પણ જોડાયેલી છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેર વિચારણા કરવી જોઈએ. ફેર વિચારણા કરી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં પાલનપુરમાં રાખવો જોઈએ એવી અમારી વિનંતી છે. સાથે સાથે પ્રજાને જો નહીં કરવામાં આવે તો પ્રજા રોડ ઉપર ઉતરશે, આંદોલન કરશે, બજાર બંધ કરશે. આમ આવી રીતે ઉગ્ર આંદોલન ન થાય અને ફેર વિચારણા કરે એવી મારી સરકારશ્રીને વિનંતી છે.
જોકે વિભાજન કરી દેતા ધાનેરાને જે પ્રકારે વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને એને લઈને વિરોધનો સૂર ઉઠ્યો છે. સાથે સાથે આગેવાનો કે જો ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવશે તો આગામી સમયમાં આંદોલન થશે અને એ પણ સરકારે ન ધાર્યું હોય તેવું પરિણામ આવશે. તો આગેવાનોનું પણ કહેવું છે કે ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કરવાથી અનેક રાજકીય આગેવાનોના કદ વેતરાઈ જાય તેવી દહેશત છે, જેને કારણે જ આ વિરોધ પ્રગટ થયો છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।